હા.
ભાઈ, તો જતા?
એ આ ભાડો બાળો વાટવા જાવ ને તમે ચો હેડે આ બાજુ?
અમે ઓય જતા રહ્યા, તમે મળ્યા એમ હું આવ્યો.
હે?
હા, ભત્રીજો આવ્યો?
ના, હવે તૈયારી જ છે યાર આવવાની.
એ મેહોણા ભણવા મૂક્યો તો ને?
ઓ ઓ, ઘરે આવી ગયો છે, ખબર નહીં હતા બેઠો તમે તો આજ તો વહેલો ભાડો વાટીને ઘેર હેડ્યો.
આવી ગયો તો? હે, એવું?
ઓવા.
હા, આવ્યો તા.
એ હાલો તા, હું જઉં તાન.
હા, ઉભા રહો, ઉભા રહો.
હા, બોલો બોલો.
તમાર ભત્રીજો આવે ને તો ખબર કાઢવી તો ફોન કરજો મને.
એ હારું હેડો, ફોન કરે.
હા, હેલો.
આ તો ઘણા દાડે મારો ભત્રીજો ઘેર આવે હે. લાય મને જતો, આજ તો વહેલો વહેલો હેડ્યો હું. હા, મેહોના ભણવા ગયો તો ને કેવું ભણીને આવ્યો. આજ તો ઘેર પૂછું ને પૂછું ને ઘણા દાડે વાતો નહીં થઈ. આ તો જવું પડશે. વહેલો ને વહેલો હેડ્યો. ચાલો તો મને જવા દે, હેડો. એ હા. થાકી જવાય આખી જિંદગી કોમ કરી કરીને, બોલો.
આ ઘણા દિવસે આવ્યો હું. ઘરે કોઈ નહીં, કાકો ઘેરે નહીં, બોલો શું કરવાનું? હા, ખાસા દાડે આવ્યો હું. મારા કાકો મળી જાય એકવાર તો બહુ. આ કાકો કેટલા ભૂલકતા ને ભૂલકતા હા, ખાટલો ઊભો કરવાય રહ્યા નહીં. ના બેહું તો ખરા, અમે કશે કોઈ કરવું નહીં, કોઈ નહીં. કાકો મળી જાય એટલે બહુ હ.
ખેતરમાં વરાપ તો થઈ ગયો, હવે શેરવા દેવું છે. પણ પેલા પેક મારતા આવું, પછી ભેગું થવું ટ્રેક્ટર વાળા. લે, આ શું ઊંઘ્યું છે? એ વાન તો જોયે તો પણ ઓળખાવામાં આવતો નહીં. ઓ ભાઈ.
અલ્યા કયો હે લે, હેરાન કરવા આવ્યો પાછો.
ઉઠવા કઈ તમે તો ને આયા હે? લે, તું તો ચોક જોયેલો હે પણ.
તમે ક્યાં ગોમના? અહીં ના હો?
આઈનો જ છો હું તો.
હા, મારા કાકા પાડે તા.
તાર કાકા તું તો ગુસ્સો નહીં લે. પેલા આપણે બે ભેગા ભરતા હતા, ખબર હે?
અને ભેગા તો યાર કેટલા લંકાત ભરેલો હું.
લે, આપણે ભેગા ભરતા હતા પોચમાં આમ.
ખબર નહીં. તાર નામ?
પરેશ.
હો, પેલા બધા કહેતા પલો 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 એ જ નહીં તો.
હોવા હોવા, આ તું ગુસ્સો જ નહીં ને?
હોવા, હું ગુસ્યો, હું ગુસ્યો.
ગુસ્સો જ છું લે, ઘણા દાડ ભેગો થયો તું તો.
ઘણા દાય ભાઈબંધ ભેગો છે, બોલ.
તાર બુડા હું કેવું ચાલે આમ?
કેવું?
તું તો હોસ્ટેલમાં ભણવા જતો અમદાવાદ.
અરે બુડા, અમદાવાદ પૈ ભણીને પૈ થાક જ મેહો આવ્યો.
મેવાડા ગયો?
હોવ. કેવું ચાલે ભાઈબંધ, બોલ?
સારું ચાલે, અમાર તો ખેતી કરીએ હે મા કાકો.
ખેતી કરી?
હોવા.
કોઈ બીજું જ નહીં કરતો ને?
બીજું કશું નહીં કરતો.
તો તાર મારા કાકાને ભેગા થયેલા તને?
હોવા, તો આખા ભેગા થયા તા.
તારા મારા કાકાને બોલાવી તું?
હોવા, એ તો કે અમાર ભત્રીજો આવે કે જલ્દી આવું હું. ઘરે આયા નહીં હજુ?
ઘરે ઘરે તો હું જઈને આવ્યો કે નહીં ઘરે તો.
તો ખેતરમાં આવતા હશે આવો ભાઈ.
એટલે જ હું બોર ઉપર આવ્યો.
હા, તા બે.
બેહો તાન.
હારું, ઘેરે જઈને આવ્યો, ઘેરે જોવા ના મળ્યો. ગુસ્સો તો આવી ગયો છે, બધા કહેતા હતા કે ગુસ્સો આવી ગયો, પણ ગુસ્સો મળતો નહીં. અરે ગુસ્સા, તું તો આયા આવીને બેઠો, હું તારા ઘરે હોગી હોગીને થાકે. બોલ.
બોલો કાકા, કેવું ચાલે?
હા ચાલે તારે કેવું હોય ભણવા ભણવા?
શાંતિ હ.
ભણવા ભણવા શાંતિ હે ને?
હા.
નોકરી બોકરીને ઠેકાણું પડી જાય ને, આવું પાસ થયો હોય ને?
હા, પાસ થઈ ગયો કાકા, બધા પાસ થઈ ગયો.
થઈ ગયો ને પાસ? બસ તમે પાસ થાય એટલું જોવાનું.
નોકરીનું કાકા હોતું હું.
હા, તો નોકરીનું હોગો.
તમે ચો જઈને આવ્યા હતા?
અત્યારે તો હાલ ભાડો વાટવા ગયો તો યાર, જાનનો ભાડો બેહો ને બેહો હોય એટલે.
હા, તારા કેવું ખેતીમાં કેવી આવે?
ખેતીમાં તો ખૂબ આવક હે. પણ હું કહું, મારે પલિયો બલિયો ભેગો થાય ને તો એને હંગાત લવાય ચડતો નહીં, એ તો દારૂડિયો હ.
હા. હા, એવું હા?
ઓવા.
એટલે પેલા જ દારૂ નતો પીધો કાકા.
પણ અત્યારે તો બહુ થઈ ગયો યાર, દારૂડિયો થઈ ગયો. એમ કે જમીન કે એક વીઘો વેચી, એમ કે દારૂ પીવાનો છે. અને આ આવું કેટલા 8 વીઘામાં કેટલું રાખ્યું ખબર હે?
હા,
3 વીઘા જ રાખ્યા, બીજા સાફ કરી નાખ્યું.
હમણાં ભેગો થયો કાકા, એ તો કહેતો કે માં ખેર આવું ખેતરમાં.
શું કહેતો? હવે તો શેરાવા ગયો છે કે એના લવારે ચડતો નહીં.
હા, નહીં ચડું કાકા.
સારું હેડ.
હા.
એ હા યુગાભાઈ ફોન કરી દો લા. હા, સારું યાદ આવ્યું, ન ખબર રહી ગયો ત્યાં. હલો. હલો.
હા હલો, કોણ બોલો?
હા, યુગાભાઈ બોલે?
ઓ.
ગાડી બોલું.
હા બોલો બોલો.
મારા ભત્રીજો આવી ગયો અહીંયા ઘેર.
આવી ગયો?
હવ.
હા તો હું મળવા આવું તાણ.
હા, તે ખબર લેતા જતા હું એમના જોડે બેહું તાન.
એ હારું તાણ, હું આવું હેડો.
એ હા હા, ખેતરમાં હોવા પણ.
એ હા.
એ હા, બોર્ડ ઉપર આપણે.
હા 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 હા.
હા, તાર જોડે જઈને બેહું. એ હા, મૂકું.
એ હા.
એ હા.
કાકા કે કોનો ફોન કર કરો?
અરે મારા ભાઈબંધ એક યુગાભાઈ, તે એમને કીધું તું કે તમારા ભત્રીજો આવે ને કે ક્યાં તો કે મને ભેગો થાય.
હા,
હા
હવે એવા બધા ભેગા કરીને શું કરશો કાકા?
હા, એ પૂછવા આવે કે કેટલું ભણીને આવ્યો, કેવી નોકરી આવશે.
એવું? હા ચાલો.
હા, હું આવતા જશે, હેડો.
હા ભત્રીજો આવી જાય, હું ખેતરે આવી ગયો, હેડો મળીએ હવે.
આવો આવો યુગાભાઈ આવો.
હા.
હા, આમાં ભત્રીજો આવી ગયો જો.
હે કેવું?
આઈ એમ ફેટ.
આ હું મને ગાડી આર્યો
એ ગાન ના બોલતા, એમ કહે કે આવો આવો. યાર તું ઇંગ્લિશમાં બોલે,
એવું? આવું ઇંગ્લિશ આ બધા ગુજરાતી કેને બોલે?
ગુજરાતી બોલ યાર, ગુજરાતી બોલ.
મને ગુજરાતી કાકા નહીં આવડતું,
ચમ?
આવું ઇંગ્લિશ ના બોલાય.
થોડું ફાવે.
હા હા, આટલું ફાવે ને.
ગુડ મોર્નિંગ.
કોકને આ હું ગુડ મોર્નિંગ કહેતા કે આવું.
લે આવો આવો એમ કહેવાનું.
હા આવો આવો.
હા એવું કયો કોક તમને મારશે.
કોઈ નહીં મારે.
આ તો ગોમડું હ.
કેવું ચાલે?
પેલું ભણ્યા
બહુ ભણ્યો.
પાસ,
હા, પાસ, ગ્રેજ્યુએટ પાસ, બધું પાસ.
હવે નોકરીની શોધ
હવે કરું હવે.
એવું?
હોવા.
હા હા કરો કરો.
ના, તમારા ભાઈબંધ કાકા?
હોવે, નાનપણના ભાઈબંધ હતા યાર.
એવું હ?
હોવે.
મને તો ખબર નહીં કા.
એવું હે?
મને ખાસા દાય ના કાકા.
બહાર રહેતા હતા એકલા, કડી રહેતા હતા.
એવું હ?
હોવે.
તે કેટલા વીઘા જમીન હ?
વીઘા તો 15 વીઘા હ, પણ પેલો ગેરેજ ખોલી હે કડી.
ઓહ, એવું હ?
હોવે, તે હોય કે ના એમનો દીકરો તો.
એ હારું તાર હેડો આપણે જઈએ.
હા, લે, મારે થોડું કોમ હ.
કાકા તો હેડ્યા.
એ જવું હું એ ગોમમાં બોમમાં ઓટો મારતા આવું.
હા, તમે બે આવતા નહીં.
હા, તો આવજો હો તાન.
હા તા બે.
આવજો તાન.
હારું, આવજો.
હા હા.
તમે એવું કીધું પલ્યામ ભેગો ના થતો આજ.
હા કાકા, બસ
હા,
એ હા.
બંધ ઘડીક.
હું જઉં હો.
હા તા હું એ જઉં.
કાકા, ઘડીક ભાઈબંધ અંગાત ફરવા જાય.
હા તા એ હા, જજે, કોઈ બીજો આવે, પણ પલિયા હંગાત ના જતો.
હા, બંધી અંગાત કરી જઈએ.
હા હે, હું એ જઉં.
આટલો બધો શું આપી તાણ?
એ સુમા, હા બોલ. લાલજી હેડજે, કોટરી કાઢજે. હે, કોટરી કાઢે. હાચી ગઈ? હાચું, કોટરી કાઢ હેડ.
બધું તો પેલા પૈસા 60 રૂપિયા નતા આલે યાર.
હા, જે તો આલે કાલ બધો હિસાબ કરી દે, લાલ દે કોટરી વાર.
ના યાર.
તું મારો ભાઈબંધ ને કાલ આલ દે જા.
કેટલા બાકી છે પેલા?
60 રૂપિયા છે, લઈ બોલ.
ઓહો હો હો, હા, 60 રૂપિયા ઇજ્જત નહીં.
કોઈ દેખતું જ નહીં ને? કોઈ નહીં. હવે એમ કહેતો ને જગા આ તો આ કોઈ નહીં યાર, હેડ તાર.
ચોકન જવું હે?
આમ તો જતા ગયા.
લે હટન.
પાવ હટે બીજો પા.
એ હા.
ના, પેલા બે હેકન.
એ બે તાર.
બે બે.
લે ચાખ તું થોડો પેલા.
હું ચાખું પેલો.
હવે ચાખી લે.
અને હું કરું ખબર જ નહીં પડતી.
ચડી ગયું લે તરત.
અલ્યા પરા, એકલો એકલો ના પીએ તું મને યાર.
હા, લે થોડું.
અરે પરા, કડવું છે મ.
એ તો કરવું તો હોય લે.
કડવું બહુ હ.
બહુ હે? એ તો હોય તાર. તે કદી મધી પીધું ને એટલે એવું લાગે હતા.
એવું હ? તા બીજું નહીં મંગાવું?
બીજું નહીં મંગાવું યાર, આપણે જઈએ, તાર કાકો આયા હશે હવે.
તો આકન જેવું હોત.
તાર કાકા જોડે નહીં જવાનું?
અલા કાકો જાય, મોહન એમ જાય કાકો. આ તો ખબર નહીં પડતી.
લે હેડો, એવું ના કહેવાય.
તારે કીધું તો અલા ઉભા.
કદી બધી આ ચપ્પલ પહેર લે, ચપ્પલ પહેર લે લે.
તો ગયું લે બીજું પર. બીજું તો ગયું.
આઈ ગયું લે, આઈ ગયું.
ઉભા રે.
યાર કી લે, તાર કાકો કોઈ બોલશે મને.
મા કાકો હું બોલે લે?
એ એ બોરે બોથા.
મા કાકો હું બોલે?
તો તો બહુ ચડી ગયું લે.
હું કાકાની ધૂળ કાઢો હું.
તો તો બહુ ચડી ગયો હે.
અરે ખાસા દાડે પીવડાયો, હારું કર્યું. મોત કરીને મોત બાપા બાપા. હા, બોલ.
કેવો લાગ્યો?
સારો લાગ્યો, થોડો કડવો હતો.
કરવો પણ કડક હતો ને.
ઈ હે હાથમાં ત્યાં જવા ગયો. અરે યાર,
હાલે તું હવે હુઈ જા તાન.
અલે
લે એ આમ ઊભો થા.
તું બેહીન માં જોય.
ના, હું જાઉં હવે.
વખત જાય.
ઓય હુઈ જા તું.
ઈ હે
મારે હવે સટકવું પડશે, આમાં કાકો આવશે મારી ધૂળ કાઢ દે હે.
બોલાવ.
હાલે.
આય, બીજું મંગાય.
એ આવું. આ મંગાવું. આ ઠેલા બેલા ભરીને હવે કલોલ જતું રહેવું હે. આ શેરે મૂવી પેલા પૈસા મુવા કલોલ જતું રહેવું હે રહેવા.
ખાટલો ચમ ઉડુડ કરે હે? સીધી જ ના નહીં ખાટલા. ઓ તારી, અલે ભાઈ, છો છો તમે હઈ હો. અલે આ તારી તબલો પડશે પડશે પડશે. ઓના મારું બધું ઉભરે તો કેદ કરે. હા, પલો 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 કહેતો હતો કે પીવું હોય તો એને કે છોકરા હંતાઈ ગયો, ખબર નહીં પડતી. નહીં કરે જશે, આ ચોક જશે. કાકો જો મોહનિયમ બતાઈ કે મોહનિયમ નિહાળમાં નોકરી નોકરી. એટલે કાકા આટલી બધી જમીન છે, શું કરવાની બાપાની વીકી માતાને કાકા ખબર નહીં પડતી. કાકાના તાના આખી જિંદગી દારૂ પીવા કદી પીવડા નહીં, કદી પડે નહીં. એ હોય, મળ્યું મળ્યું મળ્યું, મને મળ્યું મળ્યું. આજો હાય યો. અરે ખૂન ને ખૂન. અને આ તારી માં કાકો ના આવે થારું છે. પીધો પીધો, કાકા ના ખબર પડી જુઓ, કાકા ના ખબર પડી જુઓ. શું કેવું, ગમે એવો કાકો આપણો, શું કરવાનું? ગમે એવું હોય ને તો આપણો કાકો. બીજા કોઈ હગાવાળો કહેતો તો કે કદી દારૂ ના પીવાય. દારૂ પીવાય હિંમત મજા હા, દારૂ ના પીએ તો હું લઈને જવાના. આ કાકા કોઈ મગજ વગરનો હતા. હું ત્યાં સુધી દેરા દારૂ ચાલુ કરી દીધો ને તો મારે ફાયદો હતો. શું કરવું? ના ના, હું જવા દે મને તો હું અરે હોય. કાકો જાય મોહનિયમ, કાકો મરી જાય તો હારો લાખનો.
ગામમાં ક્યાં બહુ મજા મજા. મારો દીકરો કાંઈ ઘણા દાડે આવી ગયો છે નોકરી. આ તારી હું કરે, ચમ ઊંઘ્યો હે?
આ કાકા દુખાય હે, પેટમાં બરોબર દુખાય હે.
હું થાય હે તને? એવું હે?
વાહ, બોલાવ કાકા, જલ્દી કરો.
ડોક્ટરને બોલાવવા પડશે. એ હા હા, બોલાવ બોલાવ, ઉભો ફોન કરું.
અરે કાકા બહુ દુખાય હે.
એ હા હા,
કોણ કાકા? કાકા,
એ હા હા, હાલ જ ફોન કરું યાર. તને એમ કેમ હોસ્પિટલનું હાલ આવ્યો ને હાલ હાલ થાય હે?
અરે કાકા શી ખબર હું થયું, ખબર જ ના પડી.
એવું હે? હલો, સિવિલ હોસ્પિટલમાં બોલ્યા સાહેબ? યાર અમાર દીકરા કોક થયું હે, ભત્રીજાને કોક થયું યાર. તો તમે હાલના હાલ આવો ને જલ્દી. એ હા, જલ્દી આવજો હો યાર.
અરે કાકા જલ્દી કરો.
એ હા હા, જલ્દી આવે. એ સોનું રે ને, હાલ જ આવતા જશે ડોક્ટર.
કેટલા વાગશે?
હજુ અડધો કલાક જેવું થાય પણ આવી જા ખરા હો.
હાર.
હા તો હવે હું પૈસા બૈસાની સગવડ કરી નાખું.
પૈસા નહીં કાકા?
પૈસા યાર હતા પણ 5,000 છે, 5,000. પેલા ડોક્ટર આવે કેટલું કે હે પછી ખબર પડે.
એવું હા,
હાલ જ હાલ જ.
બોલો કઈ નહીં.
કાકા, ડોક્ટર કેટલો થયો?
હા, એ આવતો જશે, તું શાંતિ રાખ.
બોલો, શું થયું કહો?
આ દુખાય કાકા,
હે સાહેબ, જોજો યાર, શું થયું?
શું થયું છે?
આ દુખાય સાહેબ, હા આજે દુખાય.
શાનું દુખાય? અમને તો કિડની ફેલ થઈ જશે, લેવાનો હોજો છે.
હે
મારું બેટું એટલે ઓને શું કહું
દારૂ પીધો છે.
દારૂ પીને આવ્યો?
કિડની ફેલ થાય એટલે હું તો કદી દારૂ પીતો નહીં.
હા, દારૂ પીધો બહુ.
અને પલા પલા એટલે તો કોઈ કેવું નહીં. હું
બોલો, શું કરશું?
હા સાહેબ કે દારૂ પીને આવ્યો ને યાર, તું ચો ગયો તો?
અરે કાકા, હું ચોઈ રહી જો આ ડોક્ટર ક્યાં ગોમનો લે જુઠ્ઠું બોલે. હા
નકર તને આવું ના ઉપડે, કેન્સલ કે હે આવું.
અલે કેન્સર કદી ના થાય મારે.
હવે પૈસા થાય,
કાકા કરો કોક કરો.
ઓપરેશન કરવું પડશે.
અલે કાકા
ઓપરેશન કરવું પડશે.
હા, બે કિડની,
ઓપરેશન નહીં કરાવું,
ઓપરેશનનું કે યાર નહીં કરાવું ને તા હું રહ્યો.
નહીં કરાવું કાકા.
10 લાખ રૂપિયા ખર્ચો થશે.
હા તો વધારે કે 10 લાખ તો આપણે તો હોત નહીં.
ઓપરેશન કરવો તો હોસ્પિટલમાં આવી જજો, આપણી હોસ્પિટલમાં.
એ હા હેડો
તો બીજું કોઈ?
ભાઈ.
દુખાયા કાકા, કોઈ ગોળીઓ બોળીઓ આલો.
અત્યારે ગોળીઓ બોળીઓ લખેલું છું, મેડિકલમાં લઈ લેજો, બરાબર?
એ હા, એ હા,
હા
હા, જીમ બને વહેલા ઓપરેશન કરાવી દેજો, જીવતો રાખવો હોય તો.
એ સારું સારું હેડો. એ હા, એ હા, જો તા હેડો.
હા, જવું થાય. હા, પછી 500 રૂપિયા ફી આપો.
500 રૂપિયા તો નહીં યાર, પેટીએમ ઉપર નાખી દઉં તા હો ફોન વડે.
હા હા, ચલો તાર.
એ હા, પૈસા નાખવાના હતા, ડોક્ટર પૈસા નાખેલું. હા હા, પેટીએમ ઉપર તો જવા દીધા, જેટલા હતા એટલા 5,000 5,000 થઈ ગયા ખાલી.
5,000 ગયા 5,000 રૂપિયા વાપરે વચ્ચે બધા દારૂ પીધું હોય તો કશી નહીં.
અરે તું ચોહી દારૂ પીને આવ્યો કે છે?
અરે કાકા હું પીતો છું, તમને ખબર તો હું ખાતા દિવસે આવ્યો.
દવાખાને ના જાવ ને,
જવાનું કાકા દુખાય પેટમાં,
પૈસા નહીં યાર. ઉભા યુગાભાઈ આવું આવતા જ હશે તો એક પૈસા માગો તું કે, નકર કહું હુઈ રે તું તો.
કોક કરો. અરે કાકા હું તો અહીં બેહ્યો.
સારું યાર. હા વળી પી પીને આવી ગયો. હું તો મારો શોખ, મારો ભત્રીજો બહુ હોશિયાર છે. હા હા, આવા ને આવા ભત્રીજાને એકલા શું કરવાનું, આખી જિંદગીનો પત્તર ફાડી નાખ. તાને વળી
અરે કાકા હું તો દારૂ પીવું, તમે મને કે કોક કરો.
આ પેલા પલિયા શીખવાડ્યું છે.
પરિયો પચારો હારો હ
ઓ પેલા મનુભાઈ કહેતા હતા કે તાત્કાલિક કે પલિયો ઉતારો ભરી કે નાહી ગયો કલો, લવ શું કરવાનું?
કરો હું યાદ આય
તમ જ નાહી ગયો, હું મને ખબર પડી જઈ. આઈ ગયા પી પીન.
પરિયો હારો હતો, પરિયો જીગરી ભાઈ બના અમે તો કાકા.
હું જીગરી, આ જીગરી થઈ ગયું કેન્સલ.
અરે કાકા કોક કરો.
શું કરે, દવા થઈ જાય આવું. હોય પૈસાનો ઠેકોનો ના હોય અને દારૂ પી પીને આવે આખી જિંદગી.
હા, હું ખેતર બેતર તો જોઈને આવ્યો, હું નથી જવા દે. અરે
હા હા યુગાભાઈ, તમને જ જોતો તો યાર.
હું કામ હતું?
મારા ડોક્ટર કે મારા ભત્રીજા કે કેન્સલ થયું કે દારૂ પીને આવ્યો, આવું કે હું શું કરું? પૈસા આલો ને યાર થોડો જોતા.
ઓ પેલા પલાએ શીખવાડ્યું હે.
હા એ શીખવાની તો કલો ના આવી ગયો. પેલા ધના કાકા કહેતા હતા મને.
અને આર્યો ને આ જુઠ્ઠું બોલતો હે આર્યો.
ઓવે આ ત્રણ ત્રણ દાડે આ શું કરવાનું? પૈસા હોય તો આલો યાર, 2-3 લાખ રૂપિયા થાય કે.
એટલે જોવું હેરાન હા, હેડો.
સારું હેડો. ફોન કરજો જેવું હોય એવું.
હારું હારું. અને એના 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 સાચું બોલતો શીખવાડો.
તમે
હવે પેલા પેલા શીખીને જૂઠ બી જૂઠ બોલવા માંડ્યો.
એવું જ લાગે. કોઈને કઈ ના આવ્યો પૈસા પૈસાનું ઠેકવાનું ના પણ.
કાકા દુખાયા દુખાયા.
હા, દુખા હા, બહુ દારૂ પીને આયા હે નક્કી. આ ત્રણ ચાર દાડા રહ્યા એમાં તો ટેવાઈ ગયા.
કાકા બહુ નતો પીધું.
બહુ નતો પીધો વાળી, પૈસાનું ઠેકાણું નહીં. હવે મેસેજ બેસેજ આવ્યો ઘણા તારે મેસેજ નહીં આવે બુડા. અડધો કલાક થઈ ગયો. ફોન જ કરી દઉં એટલે હું કે નહીં પછી પડી રહ્યો ખાટલા.
કેમ?
મારા ભાઈબંધ પેલા આયા હતા ખબર હતા ભેગા થવા, એને ફોન કરી દઉં.
વાહ, પેલા આવી એમ ફેટવા આવે.
હા, એમ ફેટવાળું ફેટવાળું ફેટવાળું. હા, હલો,
હા, કોણ બોલે?
એ ગાડી ભાઈ બોલું યાર.
હા, બોલો બોલો.
કેવું રહ્યું પૈસા ઠેકવાનું?
અરે હું બધી બેંકે ફર્યો પણ મારે 5000 રૂપિયા છે. હું કે તમને આલું તો હું મારું ઘર ચાલુ યાર.
એ વાત સાચી હોય યાર તમારે.
હા,
એ હાડે હાડે તમે મૂકું
એ સારું ત્યાં હેડો.
યાર, પૈસાનું ઠેકવાનું થયું નહીં. હવે હુઈ રહું.
ચમ?
અમે કેન્સર તો થયું, ખાલી ખોટા કહું પૈસા નાખું. હુઈ રહેતા હેડો,
ચમ?
પૈસાનું ઠેકવાનું નહીં થયું.
તો કાકા મુસા હાથે થો.
બહુ પીધો, બહુ પીધો. પીવા મજા આવે તાણ વળી.
તો કાકા જમીનમાં નોમી કરી દે આજનો દિવસ.
ઓ જમીન તારા અમે કર્યું હતું તો પડી રહ્યો ખાટલામાં ટાયરી ટાયરી થઈ.
છેલ્લી ઈચ્છા, છેલ્લી ઈચ્છા હે, છેલ્લી ઈચ્છા કાકા.
સારું,
ના કા ફોન જોવા દે ગઈ.
ફોનમાં યાર ઠેકાણો નહીં. આ બાજથી આવે તો પેલું બાજ જાય, પેલું બાજથી આવે તો આ બધા હું જાય, હરખો જાય.
કાકા દુખાય હું કરું.
દુખાય, દુખાવા દેતા.
તમે તો યાદ હતા.
શું કરું, ગામમાં ઓટો મારતા આવું.
કાકા મને દુખાય, દવાખાને સારી જગ્યા લઈ જાઓ.
સારું હે, હું જતા ગામમાં ઓટો મારતા આવું. ઓય ઘણા દાડા થઈ ગયા બોલો. હવે શું કરવાનું? આખી જિંદગીમાં ખેતરો વેચાઈ ગયો, જમીન વેચાઈ ગઈ, આ દારૂના નશામાં તો શું કરવાનું?
હા ગાડી ભાઈ, શું થયું?
બોલો ઈકા ભાઈ. યાર હવે શું કરે, ખાલી કંગાળ થઈ ગઈ યાર.
આવું કરીએ એ બધું દારૂ બધું શીખ્યો પછી
તાન હવે શું કરવાનું લે બોલો. ખાલી થઈ ગયા આખી જિંદગી બુઢા.
એટલે કર્યા ને ડખલા.
હું ખેતરમાં કોમ કરી કરી કરીને ભેગું કરી તું એ ખાલી થઈ ગયું.
સાચી વાત. હવે ભાઈ જમીનમાં વેચી જ પડશે ને.
તાન હા હેડો કે હવે હું એ જઉં.
હા, હવે તાન.
શું હલે હમણાં?
મારા ભત્રીજાએ કેવું કર્યું, આખી જમીન ના જમીન બધી વેકાઈ નાખ્યું. હવે કે ગામનો કે દારૂડિયાનો ભત્રીજો કે કેવો થઈ ગયો કે હાવ કે કોલેજના.
આ મારું GJ 2 હા.